જય માતાજી મિત્રો, આજે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગામે દૂધ ભરાવા જઈએ છીએ અને પછી આપણે દુકાને જવાનું છે અને દુકાનેથી આપણે બહારે જવાનું છે, તો ત્યાં જઈએ તે તમને બતાવીશું. તો આપણે ગોદર ગોદર બાપજીએ જઈએ છીએ. તો આપણે ગોદર બાપજી જવા માટે નીકળી ગયા છીએ. આપણે ઘેસડા ગામે જો પહોંચી ગયા છીએ. ઘેસડા ગામે ગોદરપુરી બાપજીનું મંદિર આવેલું છે. તો આપણે જો આ મંદિરે હવે જઈએ છીએ. તો આ મંદિરે જવા માટે રસ્તો છે. અહીં ઘણા પબ્લિક પણ ચાલતી આવે છે જો માનતા પૂરી કરવા માટે. અહીં ખાલી ગોળની માનતા કરવામાં આવે છે અને ચૂરમાની માનતા પણ કરવામાં આવે છે. ગોદર બાપજીના મંદિરે પહોંચી ગયા છીએ હવે અને આપણે જઈએ અંદર. હવે જો હવે કને અખંડ ધૂણો ધણાવવામાં આવે છે અને ગોળ પણ જોવો પડ્યો છે. તો જો આ ગોદરપુરી બાપજીનું મંદિર છે, તો આપણે જઈએ અંદર. ગોદર બાપજીનું મંદિર છે અને આ બાજુ જો સંવત ઓગણીસો ઓગણપચાસ સુધી કમના રોજ મંદિર પૂર્ણ થયું હતું અને ગોદરપુરી બાપજી આ બાજુ પ્રતિષ્ઠા તારીખ ઓગણીસો ચોરાણુંમાં થઈ હતી. ગોદર બાપજી સંત હતા. માનતા માનવાથી ગોબડા હોય તો મટી જાય છે, ધાદર હોય તો પણ મટી જાય છે. તો અહીં ગોળની માનતા કરવામાં આવે છે અને ચૂરમાની માનતા પણ કરવામાં આવે છે. ગોદર બાપજીનો ધોણો ચાલુ છે અને અહીં જો બાજરી પણ ભેગી લઈને આવે છે. પાણીની પરબ છે અને આ બાજુ બીજી પરબ છે પાણીની, ટાંકો મોટો છે. આ બાજુ જો ચબૂતરો છે અને બગીચો છે. જો આ બાજુ ચૂરમું લઈને આવ્યા હતા, ચૂરમું આપણે ખાઈ લઈએ હવે. છે બેસવા માટે હોલ છે અને આ બાજુ શેડ પણ બનાવેલો છે. ત્યાં સામે જો બાપજીની બેઠા છે બધા. એ પણ ચા પણ બધાને મેં આવે, સોમ દર સોમવારે બધા આવે છે. સોમવારે આવે તેને ચા પણ પાવામાં આવે છે ફરજિયાત. મેકાને પણ પ્રસાદી મળે છે. તમે ઘરથી ના લઈને આવો ને તો પ્રસાદી પણ મળી જાય. ગોળ અને શ્રીફળ બધું મેકાને મળી જશે તમને.